રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના તણસવા નજીક આવેલ બે અલગ અલગ કારખાનાઓમાં ફૂડ પોઈઝનિંગથી ચાર બાળકોના મોત થતા આરોગ્ય વિભાગની ટીમ પહોંચી હતી ઘટના સ્થળે. રાજકોટ જિલ્લાના ઉપલેટાના ગણોદ અને તણસવા નજીક આવેલા 8થી 10 કારખાનાઓ પ્લાસ્ટિક ઉદ્યોગના આવ્યા છે, જેમાં બેથી અલગ અલગ પ્લાસ્ટિકના કારખાનાઓમાં કુલ ચાર બાળકોના મોત થયા હોય તેવું પ્લાસ્ટિક કારખાનાઓના માલિકોએ જણાવ્યું હતું. જેમાં તણસવા ગામ નજીક આવેલા બે પ્લાસ્ટિક કારખાનાઓમાં નાના બાળકોને ઝાડા ઉલટી થવા પામ્યા હતા અને સારવાર અર્થે ઉપલેટા હોસ્પિટલમાં દાખલ કર્યા હતા. ત્યારબાદ જૂનાગઢ ખસેડવામાં આવ્યા હતા અને બે અલગ અલગ કારખાનાઓમાં કુલ ચાર નાના બાળકોના મોત નીપજ્યા હતા. પ્લાસ્ટિકના કારખાનાઓના માલિકોએ આ જણાવ્યું હતું. મૃતક બાળકોની ઉંમર વર્ષ 2 કાર્તિક, ઉંમર વર્ષ 3 કવિતા, સેજલી બંસી, આમ કુલ ચાર બાળકોના 1થી 7 વર્ષના બાળકોના મોત નીપજ્યા હતા. આ ઘટના બાદ રાજકોટ જિલ્લાના આરોગ્ય અધિકારી, ડેપ્યુટી કલેક્ટર, ટીડીઓ, તાલુકા હેલ્થ ઓફિસર, મામલતદાર સહિત રાજકોટ સહિતના ઉચ્ચ અધિકારીઓ દોડી આવ્યા હતા અને આરોગ્ય વિભાગ ટીમ દ્વારા તપાસનો દોર ચાલુ કર્યો છે. આ ચાર મૃતકો હાલ પર પ્રાંતીય મજૂર એમપીના બાળકો હોવાનું પ્રાથમિક તપાસમાં ખુલ્યું છે. હાલ આ તમામ બાળકોના મોતનું કારણ અકબંધ છે. આરોગ્ય અને તપાસ ટીમના રિપોર્ટ બાદ સમગ્ર હકીકત જાણવા મળશે. હાલ સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ છવાયો છે.
મારું નામ જીતુભાઈ લાડાણી છે.
જીતુભાઈ, શું ઘટના હતી?
ઘટના એવું છે, આમાં એને ઝાડા ઉલટી થઈ ગયા હતા, એ માટે સારવાર માટે ઉપલેટા લઈ જતા હતા, પણ સારવારમાં ના પહોંચી શકતા એનું મૃત્યુ થયું હતું.
કેટલા જણા મૃત્યુ પામ્યા છે?
મારે કુલ કારખાનામાં બે મૃત્યુ પામ્યા છે.
શું શું હતું? બાળકી કે દીકરી, શું હતું?
બે દીકરીઓ જ હતી.
શું નામ છે?
એકનું નામ તેજલી કહેતા અને બીજું એક બંસિકા કરીને હતી.
આ ક્યાં સ્થળ પર ઘટના બની છે?
આ તણસવા રોડ ઉપર.
નામ?
દીપ ભાલોડિયા છે. તણસવા રોડ ઉપર મારું કારખાનું આવેલું છે. ચાર છોકરાને ઝાડા ઉલટીના થયા હતા. બે છોકરા મૃત્યુ પામ્યા છે અને બે છોકરા તે હાલ સારવારમાં જામનગર માટે ગયેલા છે, ત્યાં તેની ટ્રીટમેન્ટ ચાલુ છે.
કઈ રીતે ઘટના બની, શું હતું હવે?
એ બધાને ઝાડા ઉલટી થયા હતા અને કોઈને આમાં પાણી ઘટી ગયું ને ડેથ નીપજ્યું છે. જે દવાખાને લઈ ગયા હતા એક મૃત્યુ ત્યાં પામ્યું છે અને જુનાગઢથી અમે રાજકોટ જવા નીકળીએ ત્યાં એક મૃત્યુ ત્યાં રસ્તામાં પામ્યું છે.
હાલ પરિસ્થિતિ કેવી છે તમારે જે?
અત્યારે તો બધું બધાને સારું છે, કોઈને કાંઈ વાંધો નથી અને બે જ બાળકો ત્યાં સારવાર નીચે છે.
મૃતકના નામ?
કાર્તિક ને કવિતાબેન.
ઉંમર કેટલી છે બે?
એકની 2 વર્ષ છે અને એકની 3 વર્ષ છે.
ઘંટડીયો છે અને ઘટનાની વાત કરું તો અહીંયા જે કંઈક તણસવા રોડ પર પ્લાસ્ટિક યુનિટ છે તેમાં અર્ચન પોલિમર્સમાં બે બાળકો ઝાડા ઉલટીના હિસાબે ડેથ થયેલા છે અને સંસ્કાર પોલિમર્સ કરીને કારખાનું છે એની અંદર પણ બે બાળકોના ડેથ થયેલા છે અને એ લોકોની એક જે જુનાગઢ હોસ્પિટલમાં સારવાર લીધેલી હતી અને બે બાળકો છે એ અત્યારે જામનગર સારવાર લે છે.
હાલ અત્યારે શું આવ્યા હતા અધિકારીઓ?
એ પછી અહીંયા આરોગ્ય વિભાગની ટીમ સતત 3 દિવસથી આવે છે અને કાલે રાજકોટ જિલ્લાના આરોગ્ય અધિકારીઓ, પછી ડીવાયએસપી, મામલતદાર સાહેબ, નાયબ મામલતદાર સાહેબ, ડેપ્યુટી કલેક્ટર સાહેબ બધા આ સ્થળની મુલાકાત લઈ અને જેને કોઈને કંઈ યોગ્ય સારવારની જરૂરત હતી એની સારવાર પૂરી પાડેલ છે. અને એકાદ કેસ જે હતો એને એ પ્રાઇવેટ હોસ્પિટલમાં ઝાડા ઉલટી હતા એને દાખલ કરેલા છે.